નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી કોંગ્રેસ સમિતિ દ્વારા નશામુક્તિ માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. રાજ્યમાં દારૂ અને ડ્રગ્સના દૂષણને ડામવામાં સરકાર નિષ્ફળ નીવડી હોવાના આક્ષેપ સાથે સાવલી કોંગ્રેસ સમિતિ દ્વારા નગર પ્રવેશ દ્વાર અને સરદાર પટેલની પ્રતિમા સામે આવેલ પોલીસ મથક ખાતે આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના મુજબ રાજ્યભરમાં દારૂબંધી માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે Vadodara જિલ્લાના સાવલીમાં કોંગ્રેસ સમિતિ દ્વારા દારૂબંધી અને મહિલાઓની સુરક્ષા સંબંધિત કાયદાની કડક અમલવારી થાય તે હેતુસર સાવલી પોલીસને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી છે. જેમાં જણાવ્યા અનુસાર છેલ્લા પાંચ વર્ષમાં Gujarat રાજ્યમાં નશીલા પદાર્થોના જથ્થાની મોટી માત્રા પકડાઈ હોવા છતાં તેની સામે કોઈ અસરકારક પગલાં લેવામાં નથી આવ્યા. પોલીસ તંત્ર દારૂબંધી, નશાબંધી કાયદાનો કડક અમલ કરે તથા નશાના વેપારને જડમૂળમાંથી બંધ કરાવે એવી માંગ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાદિક અલી સૈયદ, નગરના હસમુખભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, બાબરભાઈ શેખ સહિત કોંગી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે સાવલી પોલીસ સ્ટેશનમાં ગાંધીજીના Gujarat માં દારૂબંધીની અમલ થાય એ માટે આજ રોજ અમે આવેદનપત્ર આપેલું છે. સાવલીમાં એમડી ડ્રગ્સ તથા દારૂનું વેચાણ બુટલેગરો બેફામ ધંધો કરી રહ્યા છે, એ માટે અમે આજે સાવલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ચૌહાણ સાહેબને અમે આવેદનપત્ર આપેલ છે કે જે કડકમાં કડક કાર્યવાહી કરે અને સાવલી તાલુકામાં દારૂ બંધ થાય એવી અમે રજૂઆત કરી છે.